એ રામ રામ મારા કાળજાના કટકાઓ, જય હિન્દ દોસ્તો. હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને આજે મારે તમને દર્શન કરવાને માટે લઈ જવા છે શ્રી શક્તિયા કુવે. હો હા, ધ્રાંગધ્રાથી એમ કહેવાય કે થોડે જ દૂર આવેલી આ જગ્યા છે દોસ્તો. ધ્રાંગધ્રામાં જે જગ્યા જે રહી એ ધોળીધાર કહેવાય. ત્યાંથી એક રેલવેનો ફાટક આવે, એ ફાટકથી ડાયરેક્ટ એમ કહેવાય કે સીધે સીધા આ શક્તિયા કુવે પહોંચી શકાય છે. દોસ્તો, આપણે આ જગ્યાએ દર્શન કરવાના માટે પહોંચી ગયા છીએ ત્યારે આ જગ્યાએ આ તમે એક થાકલો જોઈ લો ભાઈ, બે ઊભા પથ્થર છે અને એક આડો પથ્થર છે. બરાબર જે જગ્યાએ કૂવો છે એ સ્થાનક છે એની સામે આ થાકલો છે દોસ્તો. થાકલો છે અને આજુબાજુ એમ કહેવાય કે અહીંયા આ બકરાઓ જે છે એ આરામ ફરમાવી રહ્યા છે. ત્યારે મારે તમને લઈ જવા છે દર્શન કરવાને માટે મા શક્તિના, હા એ શક્તિયા કૂવાના. દોસ્તો, ઝાલાવાડની આ જોરાવર ધરતી પાણે પાણે ઇતિહાસ લઈને બેઠી છે ત્યારે આપણે આ ઐતિહાસિક આ પ્રાચીન એવા શક્તિયા કુવાએ દર્શન કરવાને માટે જવું છે તો વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે મારા વાલા. પણ પ્રોઢ સિંધ પરે ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી ધડકસી તીક્ષ્ણ જાણે કટારી. આ પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા યન ગર્જતી જલનિધિ ગાન સરણી. પણ ભારતી ભૌમની વંદુ તન યા વડી તન ધન્ય હો ધન્ય જ મારી સૌરાષ્ટ્ર ધરણી. દોસ્તો, મેં તમને કીધું તેમ કે ધ્રાંગધ્રામાં ધોળીધાર જે જગ્યા કહેવાય ત્યાંથી રેલવેનો ફાટક આવે, ત્યાં એક સરસ મજાનું બોર્ડ એમ કહેવાય કે લગાવેલું છે અને ત્યાંથી કોઈને પણ પૂછો કે ભાઈ શક્તિયા કુએ જવું છે એટલે એક જ સાંકડો માર્ગ છે અને ત્યાંથી આ જગ્યાએ તમે આરામથી આવી શકો છો. હા, કોઈ પણ વાહન તમે અહીંયા આરામથી લઈ જઈ શકો છો. ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય, આરામથી ત્યાં જઈ શકશે. દોસ્તો, આ જગ્યાએ અત્યારે હું વિડીયો બનાવી રહ્યો છું ત્યારે અત્યારે નવરાત્રિના એમ કહેવાય કે એ નવલા દિવસો ચાલુ છે, એટલે નવરાત્રિમાં તો મા ભગવતીને રીઝવવા માટેના આપણા માટે વિશેષ દિવસો કહેવાય. ત્યારે આ બધી જગ્યાએ તમે જોઈ લો અને હું તો એમ કહેવાય કે મા શક્તિના તમને દર્શન કરાવું. શક્તિ આ કૂવામાં આપણે ઉતરીએ, હા એના પહેલાં અહીંયા ભગવાન ભોળોનાથ બિરાજમાન છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ મારા વાલા. તમે આ જગ્યાએ જ્યારે પણ આવશો ને ભાઈ, ત્યારે આભને આંબતા તોતિંગ વૃક્ષો આપણું મન મોહી લેશે. હા, શક્તિ આ કૂવામાં જે માતાજીના બેહણા છે ત્યાં દર્શન કરવાને માટે જવું છે. એ કૂવાની બરાબર સામે અહીંયા બિરાજમાન છે ભગવાન ભોળાનાથ. એક બાજુ દાદો હનુમાન જતી બેઠો છે તો બીજી બાજુ એમ બીજી બાજુ એમ કહેવાય કે ભગવાન શિવના પુત્ર એવા ગણેશજી પણ બિરાજમાન છે. ત્યારે નિરંતર અહીંયા જળાભિષેક થયા કરે છે અને એકદમ જાણે ધ્યાનસ્થ થઈને બેઠા હોય એવા ભગવાન ભોળાનાથના પણ આપણે અહીંયા દર્શન કરી લઈએ મારા વાલા. અણજટાટવિંગલજલમ પ્રવાહ પાવિતસ્થલય લય વિલંબે લંબિતમ ભુજંગ તુંડ માલિકમ ડમડમડમર્વયમ ચકાર ચંડ તાંડવમ ધનો ધુન શિવાક્ષિવમ જટાઘટાહ શબ્દમ ધનન નિલ્પ નિર્જરી વિલોલ વીચી વિલ્લરી વિરાજમાન મૂર્ધની ધગ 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 જલમ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રદક્ષિણામમ ધરા ધીરેન્દ્ર નંદની વિલાસ બંધ બંધુર સ્ફુરદ્દિગંત સંતતિ પ્રમોદમાન માનસ કૃપા કટાક્ષ ધોરણી નિરુતો દુર્ધરા પ્રતિ પ્રચિત દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તની જટા ભુજંગ પિંગલ સ્ફુરદ્વળામણિ પ્રભાકદમ કુંકમમ પ્રલિપ પ્રદીપ વધુ મુખે ધ્યાન સિંધુરસ ઉત્તરન મેદુરન ગંગબાર સટધાર મંડિયમ આજ અંગ સંગલિન ચંડિયમ બાલચંદ બિંદુલાલ જ્વાલિયમ એકાંગણંગ ભુજંગ મુંડ માલિયમ શુલપાન હેપિનાક સજ્જનમ ડાકડમરુ યવાજ ભજનમ જંગ ચિંતનિત ભંગ ખાવનમ ખ્યાલ પ્રેત જાલ કોખિલાવનમ વ્યાલ યાલ ગાલ લેન બાસનામ કે હેરે વિષાદ કે ન આસનામ અંગ ક વિભૂતરંગ જડિયમ જોગ ભોગ ધ્યાન પ્રાણ દઢિયમ દેવદાનવમ નગસ બંધનમ બંદિતમ કલસરંદ કંદનમ કામનામનીશ પૂર્ણમ કરમ જય મહેશ જય મહેશ જય મહેશ જય હરમ હર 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 મહાદેવ હરના નારા કરી અને દોસ્તો ભગવાન ભોળાનાથને માથું નમાવી અને આપણે જવું છે મા ભગવતી મા જગદંબા, હા એવા માતાજી શ્રી શક્તિ માતાજીના દર્શન કરવાને માટે. દોસ્તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ખરેખર ઝાલાવાડની ધરતીની આ એમ કહેવાય કે ભાતીગળ જે આ ભૂમિ છે મારા વાલા, હા ઝાલાવાડની ધરતીની આ જોરાવર ભૂમિ છે. આ આ જગ્યાએ આપણે દર્શન કરવાને માટે આવ્યા છીએ. દોસ્તો કંઈક સદીઓથી આ કૂવો જે છે એ અસ્તિત્વમાં છે. કૂવાએ એમ કહેવાય કે ઘણા બધા ભૂતકાળના ઉતાર ચઢાવ જોયા છે. આજે પણ પોતાના ભવ્ય ભૂતકાળને ભાખતો આ શક્તિયો કૂવો જે છે એ પાણીથી છલોછલ અને ભરપૂર ઊભો છે. એ કૂવાને કાંઠે આ જગ્યાએ આ નાનકડું એક દેરું છે. એ દેરાની માલિપા શક્તિ માતાજીની ફોટો પ્રતિમા છે. અહીંયા પણ આપણે દર્શન કરી લઈએ. પરંતુ મૂળ જે સ્થાનક છે એ કૂવાની માલિપા છે. તો આપણે કૂવાની માલિપા બિરાજમાન મા શક્તિ જે છે ત્યાં દર્શન કરવાને માટે જવું છે. પરંતુ એના પહેલાં બહાર આ નાનકડું દેરું છે ત્યાં ગર્ભગૃહની માલિપા મા શક્તિ સાક્ષાત બિરાજમાન છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ. દોસ્તો સવારે અને સાંજે નિરંતર એમ કહેવાય કે ધૂપ દીપ અગરબત્તી આરતી સ્તુતિનો અહીંયા એમ કહેવાય કે લાભ આપણને મળે. ત્યારબાદ આ જગ્યાએ દર્શન કરીએ. દોસ્તો આ કૂવો તમે જોઈ લો.
જે તે સમયે વાવ, કૂવા, તળાવ વગેરે વગેરે એક સુખાકારીનું સાધન તો હતા, પરંતુ એક આધ્યાત્મની દુનિયા પણ ત્યાં ઘણી બધી રીતે ફૂલી ફાલી હતી. દોસ્તો, આ એ શક્તિયો કૂવો છે. કંઈક ભવ્ય ભૂતકાળને ભાખતો આજે અડીખમ ઊભો છે, તમે જોઈ શકો છો. અને અંદર બિરાજમાન મા શક્તિ. અરે અહીંયા આવી અને તમે માથું નમાવો, માતાજીને પ્રાર્થના કરો કે હે માં, હું ત્રિતાપથી કંટાળ્યો છું હો. આધિ વ્યાધિ અને ઉપાધિએ મને ભરડો લઈ લીધો છે. હે માં, હવે તો માર તોય તું અને તાર તોય તું હો. હે ભાંગ્યાની ભેરું, ડૂબતાની બેલી, અનાથની નાથ, મારી માં, હે મા શક્તિ, ઝાલાવાડની ધરતીની માલિપા તો તું ઠેર ઠેર બેઠી છો. એમ આ શક્તિ આ કૂવામાં તું બિરાજમાન છો. હે માં, તારા નામથી આ કૂવો પ્રખ્યાત છે, ત્યારે હું તને માથું નમાવું છું. માવડી, અમને એમ કહેવાય કે આ ત્રિતાપમાંથી ઉગારજે, આગળ આગળ તું હાલજે અને અમને રાહ દેખાડજે. અમારાથી કોઈનું બુરું થાય નહીં અને અમારું કોઈ બુરું કરી શકે નહીં, એની તું તકેદારી રાખજે માવડી, અમે તને વિનવીએ છીએ હો. આ કૂવાની માલિપા આ એ શક્તિ માતાજીનું પ્રાચીન સ્થાનક છે દોસ્તો, તમે જોઈ શકો છો. અને કૂવાની માલિપા એક શિલાલેખ પણ છે જે આપણને નજરે પડે છે. જય હો, જય હો અમારી માવડી, જય હો મા શક્તિ, જય હો. તો વહાલા દર્શક મિત્રો, દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવાને માટે આવે, ભાવિકો પોતાની ભાવના લઈને આવે. હા, માતાજી કોઈને ક્યારેય નિરાશ જવા નથી દેતી. આ મા શક્તિ, આ શક્તિ આ કૂવાની માલિપા અવિરતપણે બિરાજમાન છે. તમે જ્યારે પણ અહીંયા દર્શન કરવાને માટે આવશો ને ભાઈ, ત્યારે એક અલગ જ પ્રકારની શાંતિ તન અને મનમાં થશે. દોસ્તો, અત્યારે નવરાત્રિના નવલા દિવસો છે ત્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું. અને કૂવાની માલિપા એક મસ્ત મોટો કાચબો છે, અત્યારે દેખાયો નહીં, નહીંતર હું તમને એ કાચબો પણ દેખાડત. પરંતુ ઝાલાવાડની આ જોરાવર ધરતી કંઈક સદીઓના ઇતિહાસને આજે પણ લઈને એમ કહેવાય કે અમર ઇતિહાસને લઈને આજે પણ એમ કહેવાય કે અડીખમ ઊભેલો આ શક્તિયો કૂવો. ત્યારે આ જગ્યાએ દર્શન કરવા આવવું એ આપણા જીવતરનો એક અલભ્ય લહાવો છે. દોસ્તો, નવરાત્રિ દરમિયાન વિશેષપણે લોકો અહીં દર્શન કરવાને માટે આવતા હોય છે અને આ જગ્યાએ અવિરતપણે યજ્ઞ યાગાદીને કોઈને કોઈ નાના મોટા ઉત્સવ સમૈયાઓ થતા હોય છે, જ્યારે હજારોની સંખ્યામાં લોકો અહીં પધારતા હોય છે. તો અને બીજું એ છે કે કુદરતના સાનિધ્યમાં આવેલી આ જગ્યા. દોસ્તો, કૂવામાં એમ કહેવાય કે શક્તિ માતાના દર્શન કર્યા ત્યારબાદ કૂવાની બહાર અહીંયા આ એક ઓરડો છે, આ રૂમ છે, ત્યાં તમે જોઈ શકો છો દિવાલ પર મા શક્તિની એમ કહેવાય કે આ ચિત્ર કારીગરી કરવામાં આવી છે અને બીજી બાજુ ભગવાન ભોળાનાથનો સહપરિવાર એવી પણ ચિત્ર કારીગરી કરવામાં આવી છે. આ શક્તિયો કૂવો, વાહ ભાઈ વાહ.
દોસ્તો, આ જગ્યાએ અંદર પ્રવેશતા જ આપણે થાકલો જોયો, ભગવાન ભોળાનાથના દર્શન કર્યા, શક્તિ માતાના દર્શન કર્યા શક્તિ આ કૂવામાં. ત્યારબાદ એમ કહેવાય કે આ જગ્યાએ અતિ વિશાળ વરખડીના વૃક્ષની નીચે અહીંયા આ સુરાપુરા દાદા પણ બિરાજમાન છે. તમે જોઈ શકો છો, શ્રીફળનું તોરણ છે અને આસોપાલવના પાંદડાનું પણ તોરણ છે અને આ જગ્યાએ બિરાજમાન છે આ સુરાપુરા દાદા, તમે જોઈ શકો છો. અને એમની બાજુમાં અખંડ એવો પ્રજ્વલિત આ અખંડ દીવડો પણ તમે જોઈ શકો છો. દોસ્તો, ખરેખર આવું બધું આપણે જોઈએ, આ દર્શન કરીએ ત્યારે આપણને એમ થાય કે ખરેખર આપણા ભવ્ય ભૂતકાળને જીવંત રાખવા માટે અત્યારની પેઢી પણ કેટલી કટિબદ્ધ છે. ખરેખર આ બધું જોઈ અને રાજી થવાય મારા વાલા. એવી જબરદસ્ત આ જગ્યા. વાહ ભાઈ વાહ. વહાલા દર્શક મિત્રો, આ જગ્યાએ અતિ વિશાળ અને આભને આંબતા વૃક્ષો જે છે એ આપણું મન મોહી લેશે. અને વિશેષપણે હું તમને ટકોર એ કરું, વિનંતી એ કરું કે આવી કોઈ પણ જગ્યાએ આપણે જ્યારે આવીએ ને ત્યારે આપણાથી આ જગ્યાઓને, આ આપણા પુરાતન એમ કહેવાય કે અવશેષોને કોઈ નુકસાન ન થાય અને આપણને પણ કોઈ નુકસાન ન થાય એની ખાસ તકેદારી રાખવાની છે. અહીંયા આપણે કચરો કરવાનો નથી કે કચરો ફેંકવાનો નથી. આ જગ્યાને આપણે વિશેષપણે સાફસૂફ રાખવાની હોય છે, એ આપણી નૈતિક ફરજ છે. અને બીજું એ છે દોસ્તો કે વિનંતી એ પણ કરું કે તમે અહીંયા પોતાના મિત્ર વર્તુળ સાથે આવજો, તમે તમારા પરિવાર સાથે આવજો. અરે અત્યારે સાદી ભાષામાં કહેવાય ને કે તમે ટીમણ કરવા આવજો. હા, ઘરેથી ભાથું લઈ અને આ જગ્યાએ તમે આવજો ભાઈ, અને અહીંયા કુદરતના સાનિધ્યમાં તમે જમજો તો ખરા, ખરેખર આનંદ આવશે. જેને આપણે વન ભોજન કહીએ ને ભાઈ, એનો અહીંયા તમને લાહવો મળશે. અને આ એક થાકલો તમે જોઈ લો, જે તે સમયની આ એક સુખાકારીની વ્યવસ્થા પ્રણાલી હતી.
વાહ ભાઈ વાહ. દોસ્તો, વિડીયોને મારે પૂર્ણ કરવો છે એના પહેલાં હું તમે જોઈ શકો છો અહીંયા નવરાત્રિના નવલા દિવસો હોવાથી આ જગ્યાએ ગરબાનું સ્થાપન કરવામાં આવ્યું છે. એમાં જવારા પણ વાવ્યા છે દોસ્તો. વાહ ભાઈ વાહ. અને એની બાજુમાં આ અખંડ એવો પ્રજ્વલિત આ અખંડ દીવો. વાહ ભાઈ વાહ, મા શક્તિનું સાનિધ્ય છે, પછી એમાં શું ઘટે ભાઈ. આ હા હા, જય હો માવડી, જય હો. દોસ્તો, કહેવાય છે કે આ કૂવો જે છે એ ક્યારેય પાણીથી ખાલી થતો નથી, મતલબ કે આ કૂવામાં હર હંમેશ પાણી ભરેલું હોય છે. અને ખાસ કરી અને આ જગ્યાએ તમે દર્શન કરવા માટે જ્યારે પણ આવો ને ભાઈ, ત્યારે વિશેષપણે એ વાત છે કે કુદરતના સાનિધ્યનો ઓથ મળશે. Maa shakti બિરાજમાન છે, ભગવાન ભોળિયોનાથ બિરાજમાન છે, શુરવીરોના અહીંયા બહેણા છે. ત્યારે અહીંયા તમે આવશો ત્યારે ટાટા બોળ પાણીની વ્યવસ્થા હશે, બરાબર છે. અતિ વિશાળ તોતિંગ વૃક્ષો છે, તમે આરામ કરી શકશો. અને ખરેખર આવ્યા પછી તમને એમ લાગશે કે નહીં, અહીંયા કંઈક શાંતિ અલગ છે. તો ધ્રાંગધ્રામાં જે ધોળીધાર કહેવાય ભાઈ, બરાબર છે, ત્યાંથી આગળ એક રેલવે ફાટક આવે. એ રેલવે ફાટકથી આગળ એક બોર્ડ લગાવવામાં આવ્યું છે. એ બોર્ડથી સીધે સીધું કદાચ તમે સમજો ને તો પૂરેપૂરું એક કિલોમીટર પણ નહીં, હા એક કિલોમીટરની અંદરનો દાયરો થાય, સાતસો કે આઠસો મીટર સુધીમાં માત્ર આ શક્તિયો કૂવો આવી જશે. સીધે સીધો રસ્તો ત્યાં જાય છે. તો વિશેષપણે જ્યારે પણ ધ્રાંગધ્રામાં આવવા જવાનું થાય ત્યારે આ જગ્યાએ દર્શન કરવાને માટે ચોક્કસ જજો. અને દોસ્તો, આ પાળીઓ નથી, આ થાકલો છે, બરાબર છે. બે ઊભા પથ્થર, એની ઉપર એક આડો પથ્થર. જે તે સમયે કોઈ વૃદ્ધો મોટે ભાગે અથવા તો કોઈ પણ આ વનવગડામાંથી માથે ભારો લઈ નીકળતા ત્યારે આરામ કરવો હોય ત્યારે ભારો પોતાનો એકદમ નીચે મૂકી જાય તો ચડાવવા માટે કોઈનો આધાર જોઈએ. ત્યારે એમના માથે જે વજન હોય એ ડાયરેક્ટ સીધે સીધા આ આડા પથ્થર ઉપર મૂકી દે ભાઈ. ત્યારબાદ ઘડીક બેસતા. અને આ પાળી, આ જે થાકલો જે છે એની પાસે પીવાના પાણીની પણ વ્યવસ્થાઓ હતી. ત્યારે પાણી પીતા, આરામ કરતા થોડીક વાર, અને ત્યાંથી જ્યારે તેઓ નીકળતા ત્યારે કોઈની મદદ વગર સીધે સીધા પોતે જ ઉપરથી લઈ અને પોતાના માથે એ વજન મૂકી શકે એના માટેની આ વ્યવસ્થા પ્રણાલી હતી. એવા થાકલાઓ પણ આપણને ધ્રાંગધ્રા કે આજુબાજુના વિસ્તારમાં ઘણી બધી જગ્યાએ જોવા મળી જશે.